હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 9 માપનના સ્વાધ્યાય 9.1ના તમામ પ્રશ્નોના ઉત્તરની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 9.1નો પહેલો પ્રશ્ન છે. એક ટેબલની ઉપર સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે. જો તેની સમાંતર બાજુઓની લંબાઈ 1 મીટર અને 1.2 મીટર હોય અને સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 0.8 મીટર હોય તો આ ટેબલના પાટિયાનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે એની જે બે સમાંતર બાજુઓ છે એ સમાંતર બાજુઓની લંબાઈ આપણને 1 મીટર અને 1.2 મીટરની આપેલી છે અને બે સમાંતર બાજુઓ વચ્ચે જે લંબ અંતર છે આપણને 0.8 મીટર આપ્યું છે. તો હવે આપણે તેનું ક્ષેત્રફળ શોધીએ. તો એના માટે આપણે લખી શકીએ કે અહીં સમલંબ ચતુષ્કોણની એક સમાંતર બાજુનું માપ આપણને 1 મીટર આપ્યું છે અને બીજી બાજુનું માપ બી બરાબર 1.2 મીટર આપ્યું છે અને એનું જે લંબ અંતર એચ છે એ આપણને 0.8 મીટર આપ્યું છે. તો હવે આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 કૌંસમાં એ વત્તા બી ગુણ્યા એચ. અહીં એ વત્તા બી એટલે કે એની બે સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા એ બે વચ્ચેનું લંબ અંતર, એટલે એનું સૂત્ર બનશે કે 1/2 ગુણ્યા બે સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા એ તેમના વચ્ચેનું લંબ અંતર. તો માટે અહીં આપણને એક આપેલું છે કે 1/2 એ એટલે આપણું 1 અને બી એટલે 1.2, એટલે 1 વત્તા 1.2 ગુણ્યા 0.8. તો આપણને તે આપણી પાસે થશે કે 1/2 ગુણ્યા 2.2 ગુણ્યા 0.8. તો તે આપણી પાસે કે 1ના છેદમાં 2 ગુણ્યા 2.2 ગુણ્યા 0.8, તો એને આપણે સાદું રૂપ આપશે કે 1.1 ગુણ્યા 0.8, એટલે તે આપણી પાસે થશે કે 0.88 મીટરનો સ્ક્વેર. તો તેથી આ ટેબલના પાટિયાનું ક્ષેત્રફળ છે એ આપણી પાસે 0.88 મીટરનો સ્ક્વેર થશે. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 34 મીટર સેમી સ્ક્વેર છે અને તેની ઊંચાઈ એ 4 સેન્ટીમીટર છે. આ સમલંબની સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ આપણે 10 સેન્ટીમીટર આપી છે, તો તેની બીજી બાજુની આપણે લંબાઈ શોધવાની છે. તો અહીં આપણને જે એક બાજુ છે એની લંબાઈ આપેલી છે, બીજી બાજુની લંબાઈ શોધવાની છે, એનું ક્ષેત્રફળ આપ્યું છે અને તેની વચ્ચેની ઊંચાઈ આપી છે. એટલે કે આપણી પાસે એચ છે એ 4 સેન્ટીમીટર છે. એના પછી જે આપણું ક્ષેત્રફળ એ છે તે 34 સેન્ટીમીટર સ્ક્વેર છે અને એની જે એક બાજુની લંબાઈ છે એ તે આપણને આપી છે 10 સેન્ટીમીટર. તો આપણે જે બી છે આપણે શોધવાનો છે. તો ચાલો આપણે ત્યાં કરીએ. તો અહીં આપણે લખી શકીએ છીએ કે અહીં સમલંબ ચતુષ્કોણની એક સમાંતર બાજુનું માપ એ બરાબર 10 સેન્ટીમીટર, બીજી બાજુનું માપ બી બરાબર બી સેન્ટીમીટર અને લંબ અંતર એચ બરાબર 4 સેન્ટીમીટર અને ક્ષેત્રફળ છે એ 34 સેન્ટીમીટરનો સ્ક્વેર છે.
તો અહીં સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક તૃતીયાંશ એ વત્તા બી ગુણ્યા એચ. તો અહીં આપણને ક્ષેત્રફળ આપ્યું છે 34, એના બરાબર એક તૃતીયાંશ એ આપણી પાસે છે 10 અને બી છે એ શોધવાનો છે, એના ગુણ્યા 4. તો આપણે લખી શકીએ કે 34 બરાબર 10 વત્તા બી ગુણ્યા 2. અહીંયાથી 2 દુ 4 થશે, તો માટે તે આપણી પાસે આવશે કે 10 વત્તા બી ગુણ્યા 2. તો માટે આપણે જો આ કૌંસ છોડીએ તો તે થશે 34, એના બરાબર 10 ગુણ્યા 2 એટલે 20 વત્તા 2 બી, એના બરાબર 34. તો અહીંયા આપણી પાસે થશે કે 34 ઓછા 20 બરાબર 2 બી, એટલે 2 બી બરાબર 14, એટલે બી બરાબર 14 ભાગ્યા 2, એટલે આપણને બી મળશે 7 સેન્ટીમીટર. તેથી સમલંબ ચતુષ્કોણની બીજી બાજુની લંબાઈ આપણને 7 સેન્ટીમીટરની થશે. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતર ABCDની વાડની લંબાઈ 120 મીટર છે. જો બીસી બરાબર 48 મીટર, સીડી બરાબર 17 મીટર અને એડી બરાબર 40 મીટર હોય તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો. અને અહીં બાજુ એબી એ સમાંતર બાજુ એડી અને બીસી પર લંબ છે. તો અહીં આપણને જે આ ચતુષ્કોણ આપ્યો છે, તો એમાં આપણે જોઈ શકીએ છીએ કે એની જે આપણને એની કુલ વાડની લંબાઈ આપી છે એટલે તે આપણી પરિમિતિ થશે, એટલે એ આપણને 120 આપી છે. એના પછી આપણને બીસીનું માપ આપ્યું છે 48, એના પછી જે સીડી છે એનું માપ આપણને આપ્યું છે 17 અને જે એડી છે એનું માપ આપણને આપ્યું છે 40. તો સૌપ્રથમ આપણે એબી શોધીએ. તો આપણને ખબર છે કે પરિમિતિ એટલે કે બધી જ બાજુનો સરવાળો. તો આપણે લખી શકીએ કે અહીં જે સમલંબ ચતુષ્કોણની પરિમિતિ 120 આપી છે, તો લખી શકાય કે 120 બરાબર એબી વત્તા બીસી વત્તા સીડી વત્તા એડી. તો માટે 120 બરાબર એબી આપણે શોધવાનું છે, બીસી 48 વત્તા સીડી 17 વત્તા એડી 40. તો માટે આનો સરવાળો આપણને 105 મળશે. તો માટે એબી બરાબર 120 ઓછા 105 બરાબર આપણને 15 મીટર મળશે. તો હવે જો આપણે તે ખેતરનું ક્ષેત્રફળ શોધીએ તો આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળનું સૂત્ર એક તૃતીયાંશ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા એચ. તો અહીં આપણને એ આપ્યો છે બીસી છે એટલે કે 48 થશે અને બી જે છે એ એડી થશે એટલે કે 40 મીટર થશે, ગુણ્યા એ બી આપણને 15 મળ્યા. તો માટે એક તૃતીયાંશ ગુણ્યા 88 ગુણ્યા 15, તો તે આપણે મળશે 44 ગુણ્યા 15 એટલે 660 મીટરનો સ્ક્વેર. એથી આ જે ખેતર છે એનું ક્ષેત્રફળ 660 મીટરનો સ્ક્વેર થશે. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ એ 8 મીટર અને 13 મીટર છે, તો આ ખેતરનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ આપણે અહીં લખી શકીએ છીએ કે અહીં જે આપણને H1 આપ્યું છે 13, એટલે કે આપણું H1 થશે અને આ આપણું H2 થશે. એના પછી H2 8 metre છે અને બંને વિકર્ણનો પાયો જે છે એ આપણે 24 આપેલો છે. તો આપણે ચતુષ્કોણનો ખેતરનું ક્ષેત્રફળ લખી શકીએ કે એક તૃતીયાંશ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા એચ વત્તા એક તૃતીયાંશ બી ગુણ્યા H2.
તો હવે આપણે જો આ સૂત્રમાં બધી કિંમતો મૂકીએ તો તે આપણી પાસે થશે કે એક તૃતીયાંશ બી કોમન કૌંસમાં H1 વત્તા H2, એટલે અહીં આપણને બી આપ્યો છે 24, H1 13 વત્તા H2 8, તો માટે અહીંથી થશે 12 દુ 24, તો આપણી પાસે થશે 12 ગુણ્યા 13 વત્તા 8 એટલે 21. તો માટે તે આપણી પાસે થશે કે 252 મીટરનો સ્ક્વેર. તો માટે જે ખેતર છે એનું ક્ષેત્રફળ આપણને મળશે કે 252 મીટરનો સ્ક્વેર. એના પછી હવે આપણો પાંચમો પ્રશ્ન છે કે એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણની લંબાઈ 7.5 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તેના માટે સૌપ્રથમ આપણને જેના વિકર્ણ છે એની લંબાઈ આપી છે, તો એમાં પહેલો વિકર્ણ છે 7.5 સેન્ટીમીટર છે અને બીજો વિકર્ણ 12 સેન્ટીમીટર છે. તો આપણે સમબાજુ ચતુષ્કોણનું બીજું એક સૂત્ર છે કે એક તૃતીયાંશ D1 ગુણ્યા D2, એટલે કે એક તૃતીયાંશ ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર. તો આપણે લખી શકીએ કે એક તૃતીયાંશ ગુણ્યા બંને વિકર્ણ એટલે 7.5 ગુણ્યા 12, તો માટે તે આપણી પાસે થશે કે 2 છંગ 12 એટલે 7.5 ગુણ્યા 6 એટલે આપણને મળશે 45 સેન્ટીમીટરનો સ્ક્વેર. માટે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 45 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે એક સમબાજુ ચતુષ્કોણની બાજુ 5 સેન્ટીમીટર અને વેધ 4.8 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. જો એક વિકર્ણની લંબાઈ 8 સેન્ટીમીટરની હોય તો બીજા વિકર્ણની લંબાઈ મેળવો. તો માટે આપણે સૌપ્રથમ લખીએ કે અહીં જે સમબાજુ ચતુષ્કોણ છે એનો આપણને પાયો આપ્યો છે 5 સેન્ટીમીટરનો, એનો જે વેધ છે આપણને 4.8 સેન્ટીમીટર આપ્યો છે અને જેનો એક વિકર્ણ છે આપણને 8 સેન્ટીમીટરનો આપ્યો છે. તો આપણને ખબર છે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ, તો માટે પાયો આપણને આપ્યો છે 5 ગુણ્યા 4.8, તો માટે તે આપણી પાસે થશે 24 સેન્ટીમીટરનો સ્ક્વેર. તેમજ આપણી પાસેનું બીજું સૂત્ર છે કે એક તૃતીયાંશ ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર, તો આપણને ક્ષેત્રફળ મળ્યું 24 સેન્ટીમીટરનો સ્ક્વેર ગુણ્યા એક તૃતીયાંશ અને એનો આપણને એક વિકર્ણ છે 8 ગુણ્યા બીજો શોધવાનો છે એટલે D2. તો અહીંયા આપણે થઈ શકે કે 4 દુ 8, તો માટે D2 બરાબર 24 ગુણ્યા 2 ભાગ્યા 8 એટલે તે આપણને મળશે કે 6 સેન્ટીમીટર. તેથી એનો જે બીજો વિકર્ણ છે એની લંબાઈ આપણને 8 સેન્ટીમીટરની મળશે. તો હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે કોઈ મકાનના ભોંયતળિયામાં સમબાજુ ચતુષ્કોણ આકારની 3000 લાદીઓ લગાડેલી છે. આ લાદીના વિકર્ણની લંબાઈ 45 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટરની છે. હવે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ જો આપણને રૂપિયા 4 હોય તો સમગ્ર ભોંયતળિયાની લાદી ઘસવાનો કેટલો ખર્ચ થશે? તો સૌપ્રથમ આપણે એનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો અહીં જે સમબાજુ ચતુષ્કોણ છે એના એક વિકર્ણની લંબાઈ આપણને 45 આપી છે અને બીજા વિકર્ણની લંબાઈ 30 છે અને આપણો લાદી ઘસવાનો ખર્ચ 4 રૂપિયા છે. તો સૌપ્રથમ આપણે તેનું ક્ષેત્રફળ શોધીએ. તો આપણી પાસે એક સૂત્ર છે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક તૃતીયાંશ ગુણ્યા બંને વિકર્ણનો ગુણાકાર, એટલે એક તૃતીયાંશ ગુણ્યા 45 ગુણ્યા 30. તો અહીંયા આપણે કરી શકીએ કે 15 દુ 30, તો માટે 45 ગુણ્યા 15 એટલે તે આપણી પાસે થશે 675 સેન્ટીમીટર સ્ક્વેર.
તો હવે એનું આપણને ક્ષેત્રફળ મળ્યું અને કીધું છે કે એક લાદી ઘસવાનો ખર્ચ જો આપણને એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ 4 રૂપિયા આપેલો છે, તો 675 મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો થાય? તો 1 મીટરે જો 4 રૂપિયા હોય તો 675 કેટલો? તો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો 4 ગુણ્યા 675, તો તે આપણી પાસે થશે 2700. તો માટે સમગ્ર ભૂતળીની લાદી ઘસવાનો ખર્ચ રૂપિયા 2700 થશે. એના પછીનો હવે આપણો આઠમો પ્રશ્ન છે કે મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. આ ખેતરની નદી તરફની બાજુએ રસ્તા તરફની બાજુએ સમગ્ર સમાંતર અને અંતરમાં બમણી છે. જો આ ખેતરનું ક્ષેત્રફળ 10,500 મીટરનો સ્ક્વેર હોય અને ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર એ 100 મીટર હોય તો ખેતરની નદી તરફની બાજુની લંબાઈ શોધો. તો અહીં આપણને જે આપણે સમાંતર બાજુ છે એના વચ્ચેનું અંતર આપણને આપ્યું છે 100 મીટર અને એનું જે ક્ષેત્રફળ છે એ આપણને આપ્યું છે 10,500 મીટર. અને કહ્યું છે કે એની જે એક બાજુ છે એ એક્સ છે અને બીજી જે બાજુ છે એના કરતાં બમણી છે એટલે 2x છે. તો આપણે ધારી લઈએ કે એની જે એક બાજુની લંબાઈ છે એ એક્સ મીટર છે અને બીજી બાજુની લંબાઈ એના કરતાં બમણી એટલે કે 2x metre છે. તો હવે આપણી પાસે સૂત્ર છે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/3 કૌંસમાં એ વત્તા બી ગુણ્યા એચ. તો અહીંયા આપણને ક્ષેત્રફળ આપેલું છે 10,500, એના બરાબર 1/3 કૌંસમાં એક બાજુની લંબાઈ આપણને એક્સ અને બીજી બાજુની 2x, એના ગુણ્યા વચ્ચેનું લંબ અંતર 100. તો માટે આપણે લખી શકીએ કે 10,500 બરાબર આ 3x અને આ આપણી પાસે થશે 50 દુ 100, તો માટે 3x ગુણ્યા 50. તો આપણે લખી શકીએ કે 3x બરાબર આ 10,500 એના ભાગ્યા 50, તો તે આપણને મળશે 210. તો માટે એક્સ બરાબર 210 ભાગ્યા 3 એટલે તે આપણને 70 મળશે. તો આમ એક્સ બરાબર 70 તેમજ જે 3x બરાબર એટલે 3 ગુણ્યા 70 એટલે 210 મીટર. તો માટે જે ખેતરની નદી તરફની બાજુની લંબાઈ છે એ 210 મીટરની થશે. હવે એના પછીનો આપણો નવમો પ્રશ્ન છે કે જમીનથી ઉપર ઉઠેલ એક ઓટલો છે, તેનું ઉપરનું સમતલ સમબાજુ અષ્ટકોણ આકારનું છે, જે આકૃતિમાં આપણને દર્શાવેલું છે. આ અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આપણે આ આકૃતિમાં જોઈ શકીએ છીએ કે અહીં આપણને વચ્ચેથી એક વિકર્ણ જેવું દોરેલું છે કે જેની લંબાઈ આપણને 11 મીટરની આપેલી છે અને આ આપણને 5 મીટર આપી છે તથા આની જે વચ્ચેની જે ઊંચાઈ છે તે આપણને 4 મીટરની આપેલી છે. તો તેના માટે સૌપ્રથમ આપણે લખીએ કે અહીં બે સમલંબ ચતુષ્કોણ તેમજ લંબચોરસ મળીને એક સમબાજુ અષ્ટકોણ બનાવે છે કે જેમાં સમલંબ ચતુષ્કોણની ઊંચાઈ h બરાબર 4 મીટર છે, એની એક બાજુ એટલે 11 મીટર છે અને બી બરાબર 5 મીટર તેમજ લંબચોરસની લંબાઈ એલ બરાબર 11 મીટર તથા એની પહોળાઈ આપણને 5 મીટર આપેલી છે. તો હવે આ અષ્ટકોણનું આપણે ક્ષેત્રફળ મેળવીએ તો આપણે અષ્ટકોણમાં દેખ્યું કે તેમાં બે સમલંબ ચતુષ્કોણ છે તેમજ એક લંબચોરસ છે, તો એનું ક્ષેત્રફળનો સરવાળો થશે એટલે કે બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ વત્તા લંબચોરસનું ક્ષેત્રફળ એટલે તે આપણું અષ્ટકોણનું ક્ષેત્રફળ થશે.
તો અહીં આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક તૃતીયાંશ કૌંસમાં એ વત્તા બી ગુણ્યા એચ ગુણ્યા 2, એટલે આપણે બે બે કેન્સલ થઈ જશે, વત્તા એલ ગુણ્યા બી. તો માટે આપણે જો કિંમતો મૂકીએ તો તે થશે કે એક તૃતીયાંશ ગુણ્યા 2 ગુણ્યા 16 ગુણ્યા 4 વત્તા 55. તો માટે આપણે લખી શકીએ કે બે કૌંસમાં 8 ગુણ્યા 4 વત્તા 55, તો આપણી પાસે થશે કે 64 વત્તા 55 એટલે 119 મીટરનો સ્ક્વેર. તેથી અહીં જે અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ છે આપણને 119 મીટરનો સ્ક્વેર મળશે. હવે એના પછીનો આપણો 10મો પ્રશ્ન છે કે એક પંચકોણ આકારનો બગીચો છે જે આકૃતિમાં દર્શાવેલો છે. આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવા માટે જ્યોતિ અને કવિતાએ જુદી જુદી રીતે પંચકોણને વિભાજિત કરેલું છે. બંને રીતે કરેલા વિભાજનની મદદથી બગીચાનું ક્ષેત્રફળ શોધો. શું તમે પંચકોણનું ક્ષેત્રફળ શોધવાની કોઈ અન્ય રીતને બતાવી શકો છો? તો અહીં આ જ્યોતિએ અને જે કવિતાએ વિભાજન કરેલા છે બતાવેલા છે. અહીં આપણને બધા માપ આપે છે કે જે પંચકોણની ઊંચાઈ છે એ 15 મીટરની છે, 30 મીટર છે તથા તેની આ વાળી જે બાજુઓ છે તે 15 મીટરની છે. તો હવે આપણે જો એનું ક્ષેત્રફળ શોધીએ તો સૌ પ્રથમ જે જ્યોતિએ કરેલું વિભાજન છે એને આપણે શોધીએ. તો આપણે લખી શકીએ કે અહીં જે સમલંબ ચતુષ્કોણ એ બી સી ડી અને પીનું ક્ષેત્રફળ વત્તા સમલંબ ચતુષ્કોણ એ ઈ ડી પીનું ક્ષેત્રફળ. તો માટે અહીં આપણને એપી આપેલો છે 30 વત્તા બીસી 15 ગુણ્યા સીપી શોધવાનું છે અને વત્તા એક તૃતીયાંશ કૌંસમાં 15 વત્તા 30 ગુણ્યા ડીપી. તો માટે તે આપણી પાસે થશે કે એક તૃતીયાંશ કૌંસમાં 45 ગુણ્યા સીપી વત્તા એક તૃતીયાંશ કૌંસ ગુણ્યા 45 ગુણ્યા ડીપી. તો માટે એક તૃતીયાંશ ગુણ્યા 45 કોમન કૌંસમાં સીપી વત્તા ડીપી, એટલે તે આપણી પાસે થશે સીડી. તો માટે એક તૃતીયાંશ ગુણ્યા 45 ગુણ્યા સીડી, એટલે એક તૃતીયાંશ ગુણ્યા 45 અને સીડી આપણને આપ્યો છે 15. તો માટે આનો ગુણાકાર આપણી પાસે થશે કે 45 ગુણ્યા 15 એટલે એના ગુણ્યા છેદમાં 2, એટલે 675 ભાગ્યા 2, તો એ આપણને મળશે કે 337.5 મીટર સ્ક્વેર. અને હવે જે કવિતાએ કરેલું વિભાજન છે એના રીતે જો આપણે શોધીએ તો ત્રિકોણ એ ડી એ બી ઈનું ક્ષેત્રફળ વત્તા ચોરસ એ બી સી બી સી ડી ઈનું ક્ષેત્રફળ. તો માટે આપણને ખબર છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક તૃતીયાંશ ગુણ્યા એની બે બાજુનો ગુણાકાર વત્તા એનું જે ચોરસ છે એ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો માટે એક તૃતીયાંશ કૌંસમાં 15 ગુણ્યા 15 એટલે 225 અને એ ચોરસનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી એટલે 15 ગુણ્યા 15 એટલે એ પણ 225. તો માટે આ થશે 225 ભાગ્યા 2 એટલે 112.5 વત્તા 225, તો એનો સરવાળો આપણને મળશે કે 337.5 મીટરનો સ્ક્વેર.
તો હવે આપણને અન્ય રીતના શોધીએ એ તમે જાતે કરી શકો છો. તો હવે એના પછીનો આપણો 11મો પ્રશ્ન છે કે આકૃતિમાં બતાવેલ ફોટો ફ્રેમની બહારની ધારનું માપ એ 24 સેન્ટીમીટર ગુણ્યા 28 સેન્ટીમીટર છે અને અંદરની ધારનું માપ 16 સેન્ટીમીટર ગુણ્યા 20 સેન્ટીમીટર છે. હવે જો ફ્રેમના ચારે ટુકડાની જાડાઈ સમાન હોય તો ફ્રેમના પ્રત્યેક ટુકડાનું ક્ષેત્રફળ શોધો. તો અહીં એની જે આ ફ્રેમની બહારની બાજુની જે લંબાઈ છે એ આપણને 24 આપી છે, એની જે પહોળાઈ એ છે એ આપણને 28 આપી છે, અંદરની તરફ 16 અને 20 આપેલી છે. તો હવે સૌપ્રથમ આકૃતિમાં ભાગ 1 અને ભાગ 2 સમાન છે, તેમજ ભાગ 3 અને ભાગ 4 સમાન છે. તો માટે સૌપ્રથમ આપણે ભાગ 1નું ક્ષેત્રફળ મેળવી લઈએ તો એ આપણને ભાગ 2 મળી જશે. તો ભાગ એનું ક્ષેત્રફળ એટલે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, એનું સૂત્ર આપણને ખબર છે કે 1/3 કૌંસમાં એ વત્તા બી ગુણ્યા એચ. તો માટે એ આપણી પાસે છે 28 વત્તા બી છે 20 ગુણ્યા એચ આપણી પાસે 4 છે. તો 1/3 કૌંસમાં 20 વત્તા 28 ગુણ્યા 4, તો 20 વત્તા 28 એટલે 48 ગુણ્યા 4, તો અહીંયા આપણે 2 દુ 4 લખી શકીએ અને 48 દુ 96 સેન્ટીમીટર સ્ક્વેર. તો માટે આપણને ભાગ 1નું ક્ષેત્રફળ મળ્યું 96 અને ભાગ 2નું ક્ષેત્રફળ સમાન છે એટલે તે પણ 96 થશે. હવે એના પછી જો આપણે ભાગ 3નું ક્ષેત્રફળ મેળવીએ તો તે આપણી પાસે થશે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે 1/3 એ વત્તા બી ગુણ્યા એચ. તો આપણી પાસે એ એમાં છે 24 અને બી છે 16 ગુણ્યા ઊંચાઈ 4 સેન્ટીમીટર છે. તો માટે 1/3 24 વત્તા 16 એટલે 40 ગુણ્યા એચ. તો આપણે અહીંથી લખી શકીએ 2 દુ 4 અને 40 દુ 80. તો માટે જે ભાગ 3નું ક્ષેત્રફળ છે એ 80 સેન્ટીમીટર સ્ક્વેર થશે અને 3 અને 4નું ક્ષેત્રફળ સમાન છે, તેથી ચાર ભાગનું જે ક્ષેત્રફળ છે એ પણ 80 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. તો અહીં આપણો આ જે તમામ પ્રશ્ન જે પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.